ભારતીય સૌથી બહુ શ્રેષ્ઠ અને બહુ મોટો અને મુખ્ય સ્નેહ નો તહેવાર હોય તો રક્ષાબંધન આજે કષ્ટબંધન દેવ હનુમાનજી મંદિર સાળંગપુર ધામની અંદર તો પણ ભવ્યાથી ભવ્ય રક્ષાબંધન મહોત્સવ ઉજવાનો આજે દાદાના સિંહાસનથી માંડીને બહાર અને બધે જ રાખડી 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 જે દેશ વિદેશની અંદર વસતા હજારો બહેનો દીકરીઓ બાળકો ભાઈઓ બધાએ સ્નેહથી પ્રેમથી દાદાને એટલી મસ્ત રાખડીઓ અર્પણ કરી છે વાલા ભક્તો એટલી બધી રાખડી આવી એની ગણતરી તો થાય એમ જ નથી એટલી રાખડી આવી અને એવી અદ્ભુત આવી કે આપણને એમ થાય કે જેને બનાવવા માટે એક મહિનો મહિનો મહેનત આખા ઘરે કરી હોય એવી રાખડીઓ અર્પણ કરી છે અને આટલા બધા આટલો થપ્પો તો પત્રોનો છે એ બધા જ પત્રો આજે અમે દાદાને અર્પણ કર્યા દાદાને મેં પ્રાર્થના કરી જાતે બેસીને ત્યાં કે હનુમાન દાદા આ એક એક જે રાખડી આવી છે એક એક શ્રદ્ધા ભક્તિ અને વિશ્વાસવાળા ભક્તોએ અર્પણ કરી છે આ એક એક પત્ર છે એમાં પ્રાર્થના છે

વર્લ્ડના લગભગ અમેરિકા છે કેનેડા છે લંડન છે આફ્રિકા છે ઓસ્ટ્રેલિયા છે ન્યૂઝીલેન્ડ છે આ ભારતની અંદર એક રાજ્ય એવું બાકી નથી કે જ્યાંથી રાખડીનું આવ્યું હોય એ તમામ ભક્તોની ઉપર હનુમાન દાદા રાજી રહી દાદાને પ્રાર્થના કરીએ છીએ